Hello students, welcome back to my YouTube channel. તો ચાલો આજના વિડીયોમાં આપણે પ્રશ્ન પાંચથી શરૂઆત કરવાનો છે. લાસ્ટ વિડીયોમાં તમે પ્રશ્ન ચાર સુધી જોઈ લીધું. જો તમારે જે વિડીયો જોવાનો બાકી હોય અને તમને આ કંઈ ન સમજાતું હોય ઉપરનું, તો તમે આગળનો વિડીયો ચેક કરી શકો છો. વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ એ પહેલાં ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. નીચેના સમીકરણ પરથી વિધાન બનાવો. એક ઉદાહરણ તમને આપેલું છે, એમાં જ તમારે રૂપિયાનું ઉદાહરણ આપી અને વિધાન બનાવવાનું છે. જેમ કે રમેશ પાસેના રૂપિયા એટલે એટલે એક્સ છે એ કેટલા રૂપિયા છે એ ખબર નથી, પરંતુ રમેશ પાસેના રૂપિયાના બે ગણામાં એક ઉમેરતા તેર થાય છે, એટલે કે તેર રૂપિયા થાય છે. તો આવી રીતના તમને રૂપિયા, મીટર, કિલોગ્રામ અને વર્ષ વિશે જે છે એ વિધાન બનાવવાનું કીધું છે. તો પેલા રૂપિયાનું બનાવવાનું છે આ સમીકરણનું. તો આપણે બનાવીએ કે પ્રિયા પાસેના રૂપિયામાં રૂપિયાના ત્રણ ગણા કર્યા છે. જો તો ત્રણ ગણામાં એક બાદ કરતા એક બાદ કરતા કેટલા મળે છે? અગિયાર. તો અગિયાર મળે છે, બરાબર. ત્યાર પછી છે મીટર વાળું, બરાબર. તો હવે આપણે મીટરમાં વિધાન બનાવવાનું છે. તો જુઓ, એક દોરડાની લંબાઈના કેટલા ગણા કરેલા છે? પાંચ. તો પાંચ ગણામાં કેટલા ઉમેર્યા છે? ત્રણ. ત્રણ મીટર ઉમેરતા કેટલા મળે છે? તો કે ત્રેવીસ, સોરી બરાબર નથી કરવાનું, ત્રેવીસ મીટર મળે છે. ત્યાર પછી કિલોગ્રામ વિશે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા આપણે લખીએ કે એક બોરીમાં રહેલી વસ્તુના વજનના બીજા ભાગમાંથી, એટલે કે બે ભાગમાંથી એક બાદ કરતા, એટલે કે એક કિલોગ્રામ હો, એક કિલોગ્રામ બાદ કરતા આપણને પંદર કિલોગ્રામ મળે છે. અને ત્યાર પછી ચોથું છે એ વર્ષ વિશે. એમાં આપણે ધારો કે લખીએ કે મહેશની ઉંમરના ત્રીજો ભાગ કર્યો, એટલે ત્રીજા ભાગમાંથી બે પ્લસ કર્યા છે, બરાબર? એટલે બે વર્ષ ઉમેરતા કેટલા મળે છે? તો કે બાવીસ વર્ષ મળે છે. તો આવી રીતના તમે તમારી રીતના પણ અલગ અલગ વિધાન બનાવી શકો છો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે આપેલા સમીકરણની બાજુમાં આપેલ ચલની કિંમત તે સમીકરણમાં મૂકીને ચકાસો કે સમીકરણની સમતા જળવાય છે કે નહીં. એટલે તમને કૌંસમાં જે સંખ્યા આપેલી છે કે એક્સ બરાબર દસ, તો અહીંયા તમારે એ કિંમત મૂકી અને બરાબરની બે બાજુ જો સરખી સરખો જ સંખ્યા આવતી હોય તો એ સમતા જળવાય છે, બાકી નહીં, બરાબર? જો હું તમને એક કરીને બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવે. જો અહીં એક્સ બરાબર કેટલા લેવાના કીધા છે? દસ. તો એક્સની જગ્યાએ દસ વત્તા પાંચ, તો દસ વત્તા પાંચ એટલે કેટલા થાય? પંદર. તો પંદર અને આ બાજુ પંદર છે, તો બે બાજુ જે છે એ સમાન જ જવાબ આપેલો છે, એટલે સમીકરણની સમતા જળવાય છે. તો આમાં જવાબ આવશે હા. એવી રીતના અહીંયા છે એક્સ માઇનસ ત્રણ બરાબર ચાર, તો એક્સની જગ્યાએ સાત લેવાના છે, તો સાત માઇનસ ત્રણ, તો સાત માઇનસ ત્રણ બરાબર એ કેટલા મળે આપણને? ચાર. તો બે બાજુ જો સરખો જવાબ મળેલો છે એટલે આમાંય જવાબ આવશે હા. ના. આપેલ હવે જો કહેવાય બરાબરની નિશાની જેમાં સમીકરણ કહેવાય.
સમીકરણ છે અને છઠ્ઠું અહીંયા એમ થઈ નોટ ની નિશાની નિશાની કરવા. પછી નીચે છે.
બાજુ આવશે સોળ, અહીં ગુણાકાર ભાગાકાર, તો ત્રણ વીસ, તો અહીંયા શું મળશે? માઇનસ બે ગુણ હોય બરાબર.